સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર આઠ, પેજ નંબર બસો ને સુડતાલીસ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે પહેલો અને બીજો બે વિભાગના હિસાબી ગુણોત્તરો જોયેલા. ત્રીજો વિભાગ સદ્ધરતા. લાંબા ગાળાની સદ્ધરતા માપવી હોય તો સદ્ધરતાના ગુણોત્તરો વપરાય છે અને ટૂંકા ગાળાની સદ્ધરતા જોઈએ તો તરલતા. એચ કંપની લિમિટેડની નીચેની વિગતોને આધારે દેવા ઇક્વિટી ગુણોત્તર ગણો. દાખલામાં માંગવામાં આવેલો છે દેવા ઇક્વિટી ગુણોત્તર. નંબર નવ, દેવા ઇક્વિટી ગુણોત્તર બરાબર અંશમાં દેવા આવશે, પણ કયા દેવા આવે? બિન ચાલુ દેવા, છેદમાં શેર હોલ્ડરના ગુણ્યા સો આવે કે નહીં આવે? બિન ચાલુ દેવામાં કેટલા દેવા આવે? બે. લાંબા ગાળાના ઉછીના નાણાં, લાંબા ગાળાની જોગવાઈ. શેર હોલ્ડરના ભંડોળમાં પણ કેટલી વિગત આવે? બે. શેર મૂડી, અનામત અને વધારો. જોઈએ પહેલું શું આપેલું છે? લાંબા ગાળાના દેવા. શેમાં આવશે આ? બિન ચાલુ દેવા. લખો બાજુમાં બિન ચાલુ દેવા. લાંબા ગાળાની જોગવાઈ. આ પણ બોલો કોનામાં આવે? બિન ચાલુ દેવા. નફા નુકસાન ખાતાની ઉધાર બાકી, અનામત અને પણ આ ઉમેરાય કે બાદ થાય? કારણ કે ઉધાર બાકી એટલે નફો ગણાય કે ખોટ? ઉમેરાય કે બાદ કરાય? બાજુમાં અનામત અને વધારો કરીને માઇનસની નિશાની કરજો. ઇક્વિટી શેર મૂડી, શેર હોલ્ડરના ભંડોળ. શેર મૂડીમાં આવે ને, લખો શેર હોલ્ડરના ભંડોળ. આ નફા નુકસાન ખાતાની ઉધાર બાકી છે ને, એમાં પણ એવું જ લખજો, શેર હોલ્ડરના ભંડોળ. પ્રેફરન્સ શેર મૂડી એ પણ શેર હોલ્ડરના ભંડોળ. લેણદારની બાજુમાં શું લખાશે? ચાલુ દેવું. બાજુમાં લખો ચાલુ દેવું. ખર્ચા ચૂકવવાના બાકી, ચાલુ દેવું.
નીચે દેવી હુંડી બાકી છે. દેવી હુંડીની બાજુમાં પણ બોલો શું લખાય? ચાલુ દેવા. બિનચાલુ દેવા, શેર હોલ્ડરના ભંડોળો, બેમાંથી એક પણ વિગત આપવામાં આવેલી નથી. તો પહેલું ટાઇટલ બોલો શું લખાશે? બિનચાલુ દેવા. હવે આમાં બિનચાલુ દેવામાં જે વિગતો આવતી હોય એ વિગતો લઈ લેવાની. બિનચાલુ દેવામાં સૌથી પહેલા બોલો શું આવશે? લાંબા ગાળાના, બોલો એની રકમ આઠ લાખ. એના પછી બોલો બીજું શું આવે? લાંબા ગાળાની જોગવાઈ, એ કેટલી? આઠ લાખ વત્તા ચાર લાખ, બાર લાખ રૂપિયા. બોલો શું મળે છે? અંશમાં મુકાશે કે છેદમાં? કેટલા? હવે શું ઘટે છે? તો એની ગણતરી આવશે બીજી. શેર હોલ્ડર્સના ભંડોળો, એમાં હવે શેર મૂડી અને અનામત અને વધુ. શેર મૂડી એક આપેલી છે કે બંને આપેલી? બંને. એમાં સૌથી પહેલા બોલો કઈ? ઇક્વિટી શેર મૂડી બોલો આઠ લાખ. પછી બોલો બીજું શું આવશે? વત્તા પ્રેફરન્સ શેર મૂડી, એની રકમ બે લાખ. સરવાળો. આમાં અનામત અને વધારો પ્લસ કરવાનું હોય, પણ આ નફા નુકસાન ખાતું છે એ અનામત અને વધારામાં જ આવે, પણ એની કઈ બાકી છે? તો એ ઉમેરાય કે બાદ કરાય? માઇનસ નફા નુકસાન ખાતું કૌંસમાં ઉધાર બાકી. બોલો કેટલી? પચાસ હજાર બાદ કરો. છે બીજું કોઈ આમાં? નવ લાખ પચાસ હજાર ને આપણા સૂત્રમાં ક્યાં મુકાશે? છેદમાં. બાર ભાગ્યા નવ પચાસ, એક પોઈન્ટ છવ્વીસ. દેવા ઇક્વિટી ગુણોત્તર મોટા ભાગે પરીક્ષાની અંદર આવે જ છે.
અગત્યના ગુણોત્તરોમાં આવે છે એક ચાલુ ગુણોત્તર, પ્રવાહી ગુણોત્તર, દેવા ઇક્વિટી ગુણોત્તર અને છેલ્લા બે દેવાદાર અને લેણદાર ગુણોત્તરો સૌથી વધારે વાર આ પૂછાયેલા છે. પછીનો દાખલો નંબર દસ. એમ લિમિટેડની નીચે આપેલી વિગતોને આધારે આમાં પણ બોલો શું માંગેલું છે? દેવા ઇક્વિટી ગુણોત્તર. તો પહેલા લખવું પડશે દેવા ઇક્વિટી ગુણોત્તરનું સૂત્ર. દેવા ઇક્વિટી ગુણોત્તર બરાબર અંશમાં બોલો પહેલા શું આવે? અંશમાં લખાશે બિન ચાલુ, છેદમાં બોલો શેર હોલ્ડર્સના ભંડોળ ગુણ્યા સો આવશે. રકમમાં જુઓ, પહેલું શું આપેલું છે? ચાલુ દેવા, એમાં આવશે લાંબા ગાળાની જોગવાઈઓ, લખો બાજુમાં બિન ચાલુ દેવા. લાંબા ગાળાની જવાબદારી, એમાં પણ લખાશે બિન ચાલુ દેવા. પછી શું છે? કુલ મિલકતો. આપણે જોઈએ છે પહેલું બિન ચાલુ દેવા, તો એ આપણી પાસે સૂત્રની મદદથી મળી શકે એમ છે? સૂત્રની મદદથી મળી શકશે. ચલો, એની પછી બિન ચાલુ દેવામાં કેટલી વસ્તુનો સમાવેશ કરવામાં આવે છે? બે. બંને આપી દીધેલી છે. પહેલું બોલો શું છે? લાંબા ગાળાની જોગવાઈઓ, બોલો એની રકમ. લાંબા ગાળાની જોગવાઈઓ છ લાખ વત્તા બીજું બોલો શું છે? લાંબા ગાળાની જવાબદારીઓ, એ કેટલી છે? આઠ લાખ. છ લાખ વત્તા આઠ લાખ, ચૌદ લાખ ને સૂત્રમાં ક્યાં મૂકવાના? અંશમાં. આને કહેવાશે બિન ચાલુ દેવા. છેદમાં બોલો હવે આપણે શું જોઈએ છે? શેર હોલ્ડર્સના ભંડોળો તૈયાર આપવામાં આવેલા. શેર હોલ્ડર્સના ભંડોળો કઈ રીતે મળશે? ટાઇટલ લખાશે શેર હોલ્ડર્સના ભંડોળો. શેર હોલ્ડર્સના ભંડોળનો બે સૂત્ર હતા. પહેલું સૂત્ર શેર મૂડી પ્લસ અનામત અને, તો આમાં શેર મૂડી છે, અનામત અને વધારો છે, બીજું સૂત્ર હતું પાકા સરવૈયા પ્રમાણે મિલકતોમાંથી દેવા શું કરવાના? કુલ મિલકત માઇનસ કુલ દેવા. તો કુલ મિલકતો જુઓ તો આપણી પાસે છે કે નથી? કુલ મિલકતો આપેલી છે, લખાશે કુલ મિલકતો. બોલો કેટલી? તો કુલ મિલકતો લખાશે ત્રીસ લાખ. એમાંથી બાદ બોલો શું કરવાનું? બાદ કરાશે. તો કુલ દેવા આપણી પાસે તૈયાર છે. કુલ દેવામાં કેટલા દેવા આવે? બિન ચાલુ દેવા અને તો બિન ચાલુ દેવા છે આપણી પાસે, જો બાજુમાં શોધેલા છે. બોલો બિન ચાલુ દેવા કેટલા? ચૌદ લાખ. હજી બોલો બીજું કયું આવે? બિન ચાલુ દેવા પછી ચાલુ દેવા કેટલા? ચૌદ વત્તા ચાર પચાસ, અઢાર લાખ. ત્રીસ લાખ માંથી એની શું કરવાના? બાદબાકી અગિયાર લાખ. આ સૂત્રમાં સમજણ પડી? આમાં અગિયાર લાખ પચાસ હજાર ને મુકાશે આપણે છેદમાં, ભાગ્યા અગિયાર પચાસ, એક પોઈન્ટ બાવીસ. પછીનો દાખલો નંબર અગિયાર. શું મેળવવાનું કીધેલું છે એમાં? એનું એ જ સૂત્ર, નંબર અગિયાર, દેવા ઇક્વિટી ગુણોત્તર. બોલો અંશમાં પહેલા શું આવશે? બિન ચાલુ દેવા. બિન ચાલુ દેવા, એના છેદમાં બોલો શું આવશે? છેદમાં લખાશે શેર હોલ્ડર્સના ગુણ્યા સો લખવાનું છે. જોઈએ રકમની અંદર શું આપેલું છે. સૌથી પહેલા બોલો શું છે? લેણદાર. બાજુમાં શું લખશો? ચાલુ દેવા. દેવી હુંડીની બાજુમાં ચાલુ દેવા. ખર્ચા ચૂકવવાના બાકી, બાજુમાં શું છે? એની નીચે અને એની નીચે કુલ દેવા. પછીના પેજ પર છે કઈ? તો પહેલા આપણે જોઈએ છે બિન ચાલુ દેવા. તો બિન ચાલુ દેવા છે તૈયાર? બિન ચાલુ દેવા તૈયાર આપવામાં આવેલા નથી. તો કઈ રીતે મળશે? બિન ચાલુ દેવા આપણને કઈ રીતે મળશે?
કુલ દેવા છે. બોલો, કુલ દેવા કેટલા? તો કુલ દેવા લખાશે દસ લાખ. એમાંથી બાદ શું કરવાનો? ચાલુ દેવા જો તો તૈયાર છે, તો ચાલુ દેવામાં પહેલું કોણ છે? બોલો, લેણદારો એક લાખ સાહીઠ હજાર. પછી બીજું દેવી હુંડી એક ચાલીસ. એના પછી ખર્ચા ચૂકવવાના બાકી એ કેટલા? એક લાખ. સરવાળો બાદબાકી છ લાખ. બોલો, શું મળે છે? બિન ચાલુ દેવાની ક્યાં મૂકવાના? ઉપર. કેટલા? છ લાખ. શું જોઈએ છે હવે બીજું? શેર હોલ્ડર્સના ભંડોળ. શેર હોલ્ડર્સના ભંડોળો કઈ રીતે મળશે? શેર હોલ્ડર્સના ભંડોળો કુલ મિલકત માઇનસ કુલ કુલ મિલકતો આપેલી છે છે કુલ મિલકતો તૈયાર આપેલી, તો કુલ મિલકત આપણને કઈ રીતે મળે? બિન ચાલુ મિલકત અને ચાલુ મિલકત બંનેનો શું કરવાનો? ચલો, બિન ચાલુ મિલકતો બોલો કેટલી? બાર લાખ વત્તા ચાલુ મિલકતો બોલો કેટલી? દસ લાખ. બંનેનું ટોટલ બાવીસ લાખ ને શું કહેવાય? કુલ મિલકત. આ કુલ મિલકતોમાંથી બાદ શું કરવાનો? કુલ દેવા તૈયાર છે માઇનસ રકમ તૈયાર આપેલી છે. બોલો, કુલ દેવા કેટલા છે? કુલ દેવા તૈયાર છે તો આઉટર કોલમમાં લખવાની જરૂર નથી. કેટલા છે? બાવીસ માઇનસ દસ, બાદબાકી બાર લાખ. સૂત્રમાં ક્યાં મુકાશે આ? છ ભાગ્યા બાર, ઝીરો પોઈન્ટ પાંચ જેમ એક.